મજા આવશે ને? મોજ કરવાની? અઠવાડિયાના ના વગર ના આયેલા. ના આયા. જિંદગીમાં ફરવું જરૂરી છે, એન્જોય કરવું ભાઈબંધો જોડે. હાય હલાલા હાય હલાલા નહીં કરવાના પૈસાના પૈસા તો આજે કમાવાનું કાલે કમાયું. ફરવું જરૂરી છે જિંદગીમાં, કાલ કોને જોઈ છે ખબર નહીં, એટલે મોજ કરી લો, એન્જોય કરો.
વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો.
તો હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ મિત્રો.
અમે બધા આવી ગયા છીએ, જોઈ લો, તમને બતાવું ના કેમેરો ફરવા ઉપર હજો. આ જોઈ લો, એક્વાલેન્ડ વોટર પાર્કમાં આવી ગયા છે અમે. મૂન, સમીરભાઈ, બેન, બીજા બધા કારજાના કટકા પાસે જ છે.
10 જણા આવે ટોટલ અમારી ટીમ, પૂરી ટીમ આવે છે એક નાહવા માટે, એન્જોય કરવા માટે, ઉનાળાનું વેકેશન મનાવવા માટે.
હા,
મજા આવશે, વિડીયો બનાવી રહેજો. આગળ તમને બતાવ્યું કઈ કઈ રાઈડો હું ફરીએ છીએ, હું કરીએ છીએ.
આજે સમીરભાઈની બહુ ઇન્સર્ટ કરવાનો છું હું, એટલે તમે જોજો વિડીયો, બરાબર?
ગહ ગહ કરવાનું આજે, એકબીજાને ગહવાના આજે, એટલે બન્યા રહેજો, જોજો વિડીયોમાં પ્રોપરલી.
હા, આજે જોજો.
અને શું કઈ રીતના હું કઈ ટિકિટ છે, હું છે એ બધું તમને જાણ કરશું, બરાબર? ઓકે. તો નમસ્કાર મિત્રો, તો આપણે અહીંયા એની એક્વાલેન્ડ વોટર પાર્કની વાત કરીએ અથવા જઈએ તો ટિકિટની પ્રાઇસ 500 રૂપિયા, અને જો તમારે જમવાનું સાથે લેવી હોય તો 650માં તમને મળી જશે ટિકિટ, જમવાનું અને અહીં કન. અને કોસ્ટ્યુમની વાત કરીએ તો કોસ્ટ્યુમના 100 રૂપિયા છે અને આપણે લોકરના 100 રૂપિયા છે, અને એની સાથે આટલી ટિકિટમાં તમને પડે છે, બરાબર? ઓકે, આગળ જઈને તમને બતાવીએ હવે. તો મિત્રો અમે આવી ગયા છે એક્વાલેન્ડ વોટર પાર્કમાં. હવે જો અંદર જઈને તમને શું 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 અવેલેબલ છે, શું રાઈડો છે એ તમને આગળ અમે બતાવીએ. જોઈ લો, કશું લઈ ગયો એ. આ તો જન બોન લઈ ગયો એટલે ચેક કરીશું. આ તો આપણા ગુજરાતના લોકો કેવા છે ખબર હે? કે વોટર પાર્કમાં જાય ને એટલે બધું તાનસેન છે, વિમલ છે એવું અંદર લઈ જાય ને ગંદકી ના કરે એટલા માટે ચેકિંગ કરવામાં આવે છે. ચેકિંગ જરૂરી છે, એ એમનું કામ કરે છે એટલે સારું છે. સગવડો બહુ બધી સારી છે. અંદર જઈને તમને બતાવીએ શું શું સગવડો છે શું નહીં, બરાબર? તો વિડીયો બનાવી રહેજો, લાઈક કોમેન્ટ શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો બધા કાળજાના કટકા આવી ગયા છે, જોઈ લો બધા.
ફૂલ ટીમ સાથે અમે એક્વાલેન્ડ વોટર પાર્કમાં આવી ગયા છે, તો તમને આગળની મજા બતાવીએ ભાઈબંધો સાથે. બીજી વાત, અમે આ બ્લોગ શૂટ કરી રહ્યા છે, બરાબર?
આવજો બધા.
બને રહેજો વિડીયોમાં. કઈ કેવું છે ભાઈ તમારે?
આજે મોજ કરવાની છે.
ફંડે ફંડે
આજે
ચો આયા છે?
આ આખો ઓડિયો તો ગાતના ગાતરા છે મારા.
અઠવાડિયાના ના આયા નતા ને તે વોટર પાર્કમાં ના આયા.
ચો આયા છે આપણે?
હા,
હા,
ચો આયા છે લે?
એક્વાલેન્ડ વોટર પાર્ક, વોટર પાર્કમાં નાહવા આવ્યા છે.
ખાલી
તમને આગળ ડિટેલ બતાવીએ હું કરીએ હું નહીં, બરાબર? ઓકે, વિડીયો બન્યા રહેજો. Let's go, ચલો કોસ્ટ્યુમ માટે.
ચલો ચલો.
તો મિત્રો અમે આવી ગયા કોસ્ટ્યુમ લેવા માટે. હવે તો આજે લુગડો બુગડો લઈ લઈએ, પૈસા પે કરી દઈએ. 100 રૂપિયા જ થાય ખાલી કોસ્ટ્યુમના, 100 રૂપિયા કોસ્ટ્યુમના, 100 રૂપિયા લોકરના, 200 રૂપિયા આપીને તમને આ સગવડ મળશે. સારી સગવડ, કોઈ ચોરી નહીં થાય, કોઈ કશું નહીં, એવી સગવડ મળશે હો, ફૂલ સેફટી સાથે. તો મિત્રો લઈ લઈએ અમે, હવે આગળ બતાવીએ લુગડો બુગડો પહેરીને હો ને. હા, તો મિત્રો, હા, મારી બેન છે. આ બેન અચાનક મળી ગઈ છે અને એકલી આવી છે ખીજા વગર હમણાં, પણ પકડાઈ ગઈ, પકડાઈ ગઈ ને, પકડાઈ ગઈ, આવી ગઈ. એટલે હવે મજા કરશું. ભલે આવી તો આવી ગઈ, પણ હવે મજા કરશું, બરાબર? કે છે વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરો.
વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો.
તો મિત્રો, ઓલરેડી મોસ્ટ ઓફલી તૈયાર થઈ ગયા, ચડ્ડા બંડી પહેરી દીધા. થોડી લાગે ગોવામાં એવું ફિલિંગ આવે છે, મજા આવી જાય, બરાબર? શું કેવું છે બધાને? મજા આવશે ને મોજ કરવાની? કાયદેસર? અઠવાડિયાના ના વગર ના આયેલા. ના વાયા છે એટલે આજ નાવાના, બરાબર? એટલે વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર? મિત્રો, તો મિત્રો, અમે જમવા બેસી ગયા છીએ. પંજાબી આવે છે જમવામાં, બરાબર? આ આવો થોડું અને આ તો પહેલી ગયો. આ એક જ પહેલેલો, બાકી બધા ઓઢા છે. આ સૌથી મોટો હતો. આ તો એક આ મોટો હતો.
અખંડ વડા.
એક પેલો રહ્યો, એક નોકરી આર્મી મેન ફૌજી આવ્યો છે નાવા માટે, જોઈ લો. હવે ખાઈને બતાવીએ તમને આગળનું, બરાબર? તો ખાવાનું આવી ગયું છે અને આ ભૂખરાઓ મંડ્યા છે ખાવા માટે. આ કિમરોલ લઈને આવે ઉપારો, પંજાબી ડીશ મંગાવીને કિમરોલ લઈને આવે.
મરચું લાગે છે, મરચું.
એટલે આ ગોડા ને ગોડા છે. જો, જમવામાં બહુ સારી એવી ડીશ છે, પંજાબી મંગાવી છે, રોટી છે, ખીચડી છે, સબ્જી છે, બહુ સારી મજા આવશે.
ભાઈ, રોટલી ઓછી પર હે ભાઈ, આ પોચ જ છું, મારે 20-22 રોટલીઓ જોઈએ.
તો મળીએ આગળના વિડીયોમાં, આગળ બન્યા રહેજો. ઓકે,
સમીર, રોટલીઓ 22 જોઈએ, 20-22.
હા, લેતા આવ્યો, એટલે મંગાવીએ છે. ભલે મજા. ચલો. એ તો કેસે હે ભાઈ લોગ?
તો મિત્રો મજા આવી રાઈડ કરવાની, બહુ જ મજા આવી રાઈડમાં. જિંદગીમાં ફરવું જરૂરી છે, એન્જોય કરવું ભાઈબંધો જોડે. હાય હલારા હાય હલારા નહીં કરવાના, પૈસાના પૈસા તો આજે કમાવાનું કાલે કમાયું, ફરવું જરૂરી છે જિંદગીમાં. કાલ કોને જોઈ છે ખબર નહીં, એટલે મોજ કરી લો, એન્જોય કરો. ફરવા આવ્યા છે, વિડીયો કન્ટિન્યુ રાખજો, આગળ બતાવીએ શું શું કરીએ, બરાબર? ઓકે બાય. બોલ.
બસ જલસા ફૂલ એન્જોય ચાલે છે. બધી રાઈડના વિડીયો લઈ લીધા છે. પોસ્ટ કરવામાં થોડી વાર લાગે કારણ કે એડિટિંગ કરવાનો આ ત્યાં હા સર ગયો તો બોલાયું છે નહીં.
સરતા સરતા એક બે તો બીજો મારે સરવાનો ઉપર રાઈડમાં, એટલે થાક લાગે છે.
હા, હજુ બીજો બે માણસ આવવાના.
ચાલો જઈએ આગળ, મજા આવે છે. આ અમારા મિત્ર છે. હા ભાઈ, મજામાં? શાંતિ? કે લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કમેન્ટ કરી દે, સબસ્ક્રાઇબ.
બરાબર ભાઈએ કીધું કરી દેજો. ઓકે.
હા ચાલુ. તો ભલે ઉડી જાય, ઉડી જાય. પેલી બાજુ અંદર હેડો. દેખાય જો, દેખાય. તો મિત્રો મજા આવી, જલસા કર્યા. ના ના, લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં,
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
ભૂલતા નહીં હો. ઓકે.
જો પેલા કે કમ્પ્લીટ આવી ગયો. આ બાજુ વિડિયો ઉતાર આપણો.
Hi guys. Hi. Hi. હા, દાંતણ કર્યા જ ના આવવા માટે દાંતણ કરું. સીધો થા લ્યા.
તો મિત્રો અમે બધા નહીં બહેન પાલી ગયા, બહુ મજા આવી.
બહુ મેલ નીકળી ગયો.
અઠવાડિયાનો 30 દિવસનો મેલ જો નીકળ્યો ને તો આજે નીકળી ગયો નહીં, કોસા કાઢ નાખે પૈસા વસૂલ ને ભાઈ.
વસૂલ વસૂલ ભાઈ, વસૂલ, એકદમ વસૂલ.
તમે બી આવો આવતી પૂનમે ના આવે.
તમારે કોઈ કેવું છે ભાઈ?
અરે આ એટલો મેલ જો અમે તો હારા થોક ના થોક નીકળ્યો છે મેલ, વાત કરો.
તમારા?
બહુ મજા આવી, તમે બી આવો, બહુ મજા આવશે. માર તો જોઈને નીકળ્યો લે,
બરાબર.
અંદર અંદર અહીંયા આવતા રહીએ છે તો તમે
કલર જ નહીં જતો, ઉપરથી વધારે આવી ગયો કલર.
અંદર પોણીમાં જમ્પિંગ જમ્પિંગ થાય, આવજો.
આવવાનું ભૂલતા નહીં, અમારી જોડે મુલાકાત થશે. રાહ દે મને સંતુર વગર ના મજા આવે.
હા, એટલે તમે બધા આવજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કમેન્ટ શેર કરજો. અને આ ભાઈને હગું જોવાનું ચાલુ છે તો કોઈ છોરીઓ તો મેસેજ કરજો, જેથી કરીને આપણે આવે તો પોટ પૈ જ દેવાનો ભાઈ.
બસ આટલું આવું હાવ આવી ઇજ્જત કાઢવાની.
સારું સારું આઈડિયા દઈએ બસ મેન્શન કરી દઉં છું. સારું, આવજો, લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં.
આવજો મિત્રો.
આવજો, બાય બાય, નવા બ્લોગમાં મળીએ.